તો જાણો આગાહી અનુસાર ગુજરાતના કયા વિસ્તારોમાં અત્યારે ગાજવીજ સાથે શરૂ થયો ધોધમાર વરસાદ. તો બીજી તરફ આગામી કલાકોની અંદર જાણો ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી સેવાઈ રહી છે. અત્યારે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતની અંદર ચોમાસું સુરતથી લઈ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીના વિસ્તારો સુધી પહોંચી ચૂક્યું છે. છેલ્લા સાત દિવસોથી અરબી સમુદ્રના કાંઠા સુધી આવેલું નૈઋત્યનું ચોમાસું અટકી પડ્યું હતું. આ નિષ્ક્રિય ચોમાસું મિત્રો આજથી ભારે સક્રિય બન્યું છે અને અત્યારે સૌરાષ્ટ્રની અંદર આ ચોમાસાની દસ્તક જોવા મળી ગઈ છે. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થયો છે અને હવે આગામી કલાકોથી લઈ બપોરના સમયગાળા બાદ મિત્રો આજે સાંજ અને રાત્રિની સુધીના સમયગાળા દરમિયાન ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે જ મિત્રો આ વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તો આગામી ચોવીસ કલાકની અંદર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની વચ્ચે મિત્રો એક મોટું સર્ક્યુલેશન રચાશે અને જેને લઈ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની રહેશે આગાહી, આ તમામ આપણે જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાતની અંદર મિત્રો રાજકોટના બોટાદ લાગુના જસદણ આજુબાજુના ગઢડા લાગુ આજુબાજુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો ભારે વરસાદ ધોધમાર શરૂ થઈ ગયો છે. તો બીજી તરફ ભાવનગરના તળાજા આજુબાજુના ગ્રામ્ય પંથકો, પાલીતાણા, અમરેલી આજુબાજુના ગ્રામ્ય પંથકોની અંદર પણ મિત્રો વાતાવરણીય અસ્થિરતાના કારણે વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને થોડી જ કલાકની અંદર મિત્રો ભાવનગરના પાલીતાણા આજુબાજુ, તળાજા આજુબાજુથી લઈને મહુવાના ગ્રામ્ય પંથકોથી લઈ કાંઠાના વિસ્તારોથી ગીર સોમનાથ અને જૂનાગઢ, અમરેલીના આ વિસ્તારોની અંદર મિત્રો થોડી જ કલાકોની અંદર ભારેથી મધ્યમ સુધીનો વરસાદ જોવા મળશે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને મધ્ય પ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાતું જોવા મળી રહ્યું છે. આગામી અડતાલીસ કલાકની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન ખૂબ જ મજબૂત બની જશે અને ત્યારબાદ મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્ર આ બંનેની વચ્ચે એક મોટું સર્ક્યુલેશન આ રીતે રચાશે અને જેને લઈ મધ્ય ભારત સહિત ગુજરાતની અંદર ખાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. મિત્રો જો કે આ ગુજરાતની અંદર શરૂ થનારો વરસાદનો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ખૂબ જ લાંબો ચાલવાનો છે. આજે ત્રેવીસમી જૂન થઈ છે અને મિત્રો આજથી લઈ હવે પછી ચોવીસમી જૂન, પચીસમી જૂન, છવ્વીસમી જૂન અને ત્રીસ જૂન સુધી આ લાંબો વરસાદનો રાઉન્ડ ચાલશે.
જો કે એક અનુમાન અનુસાર મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધી આ લાંબો ચાલનારો વરસાદનો રાઉન્ડ ગુજરાતના લગભગ સિત્તેર ટકા સુધીના વિસ્તારોની અંદર આવનારી ત્રીસ જૂનની અંદર વાવણી લાયક સારા વરસાદો આપી દેશે. તો બીજી તરફ મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર તો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આ આગાહીના દિવસોમાં ધીમે ધીમે તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો મિત્રો આપણે હવે જાણીશું કે આગામી કલાકોની અંદર એટલે કે આજ બપોરના સમયગાળા બાદ અને ખાસ કરીને મિત્રો સાંજના સમયગાળાથી મોડી સાંજ અને રાત્રિ દરમિયાન પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પડશે ભારે વરસાદ. સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો આગામી કલાકોની અંદર જે પ્રમાણે મિત્રો અત્યારે વાતાવરણ બનતું જોવા મળી રહ્યું છે, બફારાનું પ્રમાણ વધ્યું છે, તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, આ સાથે જ જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ જિલ્લાના વિસ્તારોની અંદર આજે મિત્રો મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. મોડી સાંજ સુધીની અંદર આ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો નૈઋત્યનું ચોમાસું અત્યારે વલસાડ, નવસારી, ડાંગ અને સુરત સુધીના વિસ્તારો સુધી આવી પહોંચ્યું છે અને હજુ માત્ર આગામી ચોવીસ કલાકની અંદર જ આ ચોમાસું વધારે આગળ ચાલશે અને મિત્રો મધ્ય સૌરાષ્ટ્રના ખાસ કરીને રાજકોટ સુધીના વિસ્તારો અને મધ્ય ગુજરાતના આણંદ, અમદાવાદ સુધીના વિસ્તારો સુધી પણ આગામી ચોવીસ કલાકની અંદર આ ચોમાસું આગળ વધે તેવી પૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો આજે ખાસ કરીને દક્ષિણી ગુજરાતની આગાહીની આપણે વાત કરતા હતા તો વલસાડ, નવસારી, સુરત, આ સાથે જ મોડી સાંજ સુધીની અંદર તો વડોદરા, ભરૂચ, ભરૂચ લાગુના, નર્મદા, રાજપીપળા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તાપી, વ્યારા આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન મિત્રો ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે, જેની અંદર મિત્રો નવસારી, સુરતથી લઈ ખાસ કરીને નર્મદા, તાપીના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળે આગામી કલાકોની અંદર જ એવી શક્યતા જોવા મળી રહી છે. કારણ કે આપ અહીં જોઈ શકો છો મધ્ય ભારત પરનું સર્ક્યુલેશન ધીમે ધીમે વેર વિખેર થતું પૂર્વની દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને જેને લઈ મિત્રો આજ રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેની અંદર ઉત્તર ગુજરાતની અંદર પણ આજે વાતાવરણમાં મોટો પલટો આવશે. મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, અરવલ્લી, મહીસાગર અને મહેસાણા આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. બાકી ઉત્તર ગુજરાતના આજના આ વિસ્તારોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી ઝાપટા ભારે જોવા મળી શકે.
સાથે જ આપ અહીં જોઈ શકો છો મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર આજે અમદાવાદની અંદર પણ હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં ધોળકા લાગુના વિસ્તારો હોય. આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા, આ સાથે જ છોટાઉદેપુર, ચાંપાનેર, છોટાઉદેપુરથી લઈને મિત્રો રાજપીપળા, ગોધરા, દાહોદ સુધીના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ આજે મોડી સાંજ સુધીની અંદર હળવા વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. બાકી આ વિસ્તારો જે છૂટાછવાયા હશે એ તમામ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ વધે તેવી શક્યતા જોવા મળી રહી છે.
અને હવે પછી મિત્રો આપણે સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો મિત્રો દ્વારકા, પોરબંદર, જામનગરના છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. જોકે હજુ પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું જોર ભારે નહીં જોવા મળે, પરંતુ આવતીકાલથી આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. જોકે પોરબંદર સુધી ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ચાર પાંચ જિલ્લાઓ છે, જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપરના જે વાદળાઓ જો મોડી સાંજ દરમિયાન પોરબંદર સુધી પહોંચે તો પોરબંદરના પણ આપ જોઈ શકો છો, ખાસ કરીને ઉપલેટા, જૂનાગઢ લાગુના વિસ્તારો, કુતિયાણા સુધીના વિસ્તારોથી લઈ પોરબંદરની અંદર પણ આજે હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્ર સહિત હવે કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છની અંદર આજે તમામ વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા છૂટા છવાયા જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્ર લાગુના જે કચ્છના વિસ્તારો હોય, જેમાં ગાંધીધામ, મુન્દ્રા, ભુજના અંદરના આ જે વિસ્તારો છે કે જ્યાં આજે થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ મોડી સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે અને જે વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી રહેશે. તો મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર આજે થોડી ઓછી જોવા મળશે, તેમ છતાં પણ આ વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર ચાલ્યા ગયા દિવસો કરતાં સારું એવું આજે વધી શકે છે. સાથે જ ઉત્તરી ગુજરાતના, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની સારી શક્યતા જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો મિત્રો રાજકોટ જિલ્લાના વિસ્તાર વાઇઝ જોવા જઈએ તો ખાસ કરીને જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અમરેલી લાગુના વિસ્તારો હોય, જેમાં જસદણ આજુબાજુ તો મિત્રો અત્યારેથી જ વરસાદ શરૂ થઈ ગયો છે અને આ વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં ગ્રામ્ય પંથકોની નાની નાની નદીઓની અંદર પાણી આવી જાય એવા વરસાદો પણ પડી શકે છે. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો, જેની અંદર દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, આ સાથે જ ઉત્તર ગુજરાતની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનના વાદળાઓ અત્યારે આવી પહોંચ્યા છે.
અને અત્યારે આપ જોઈ શકો છો કચ્છની અંદર અને પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર હજુ જોર જોવા નથી મળી રહ્યું. અને આગામી કલાકોની અંદર ફરી આપને જણાવી દઈએ તો મિત્રો બોટાદના રાજકોટ લાગુના વિસ્તારો, જેમાં જસદણ આજુબાજુ ગોંડલથી લઈ આ સાથે જ ભાવનગરની અંદર પણ મિત્રો તળાજા અને મહુવાના ગ્રામ્ય પંથકો, પાલીતાણા સુધીના અને અમદાવાદના ખાસ કરીને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ બોટાદ, ચોટીલા, રાણપુર લાગુના, લીંબડી લાગુના વિસ્તારો હોય અને જૂનાગઢની અંદર મિત્રો આજે મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી રહેલી છે. અને હવે પછી મિત્રો આપણે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર ચોવીસમી જૂનના રોજ કેવું રહેશે વાતાવરણ. ચોવીસમી તારીખે વહેલી સવારથી જ મિત્રો સૌરાષ્ટ્રની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે, જેની અંદર સવારના સમયગાળા દરમિયાન ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતા રહેશે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, આ સાથે જ મહારાષ્ટ્ર કાંઠાના વિસ્તારો અને સુરત સુધીના વિસ્તારોની અંદર ચોવીસમી વહેલી તારીખે મિત્રો ભારે વરસાદની શક્યતા અમુક વિસ્તારોમાં રહેશે. સાથે જ ચોવીસ તારીખે પણ દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો હળવાથી મધ્યમ ભારે વરસાદની શક્યતા રહેશે, જેમાં ભરૂચ, વડોદરા, સુરતથી આ ઉપરના વિસ્તારો હોય.